વાત કરીએ તલોદની. તલોદના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કોંગ્રેસના અગ્રણી નેતા રંગુસિંહ બી સોલંકી શહેર સંગઠનના હોદ્દેદારો, એનએસયુઆઈના કાર્યકરો સહિત ભાજપમાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણીના ડાકલા વાગી રહ્યા છે ત્યારે શાસક ભારતીય જનતા પાર્ટી આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીમાં લાગી ગયું છે. ત્યારે રાજ્યમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના પાયાના કાર્યકરોથી લઈને ધારાસભ્યો સહિત પીઢ નેતાઓ કોંગ્રેસ સાથે છેડો ફાડી વિકાસની રાજનીતિને અપનાવી ભાજપમાં સામેલ થઈ રહ્યા છે. કેસરીઓ ધારણ કરતા રાજ્યમાં કોંગ્રેસનું સંગઠનનું માળખું દિવસે ને દિવસે વિખેરાઈ રહ્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના તલોદ શહેરના કોંગ્રેસના તલોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રોફેસર રંગુસિંહ બી સોલંકી શહેર સંગઠનના હોદ્દેદારો, એનએસયુઆઈના કાર્યકરો સહિત કોંગી કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ કેસરીઓ ધારણ કરી લેતા તલોદ તાલુકા કોંગ્રેસ સંગઠનમાં મોટું ભંગાણ પડવાના સાથે કોંગ્રેસ છાવણીમાં સન્નાટો છવાઈ ગયો હતો. આ તબક્કે ભાજપમાં જોડાયેલા પ્રોફેસર આરબી સોલંકીએ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાવાના મુદ્દે મીડિયા સમક્ષ જણાવ્યું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિકાસની અને કામની ગેરંટીની, ગરીબોને મફત અનાજ, કિસાનોને કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ વગેરે કામોથી પ્રેરાઈને આ વિકાસ કાર્યોમાં ભાગીદાર બની એક કદના પાર્ટીના સૈનિક તરીકે કામ કરવા કોઈ પણ પ્રકારના પદ કે હોદ્દાની લાલચ સિવાય ભાજપના કાર્યકરો અને તેમની ટીમ સાથે જોડાયા હોવાનું જણાવી ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ બહાર વંદે માતરમ, જય શ્રી રામના નારા સાથે કેસરીઓ ધારણ કરી લીધો.
એનએસયુઆઈ જિલ્લાના હોદ્દેદારો, શહેર સંગઠનના માજી પ્રમુખ સાથેની ટીમ સાથે લગભગ 25થી 30 હોદ્દેદારો અને આગેવાનો, કાર્યકરો સાથે ભાજપ પક્ષની અંદર જોડાયા છીએ. વિકાસને જે મોદી સાહેબે વેગ આપ્યો છે એ વેગમાં ભાગીદાર થવા માટે એમના સૈનિક સાથે, મારી ટીમ સાથે હું જોડાયો છું.